રાજ્યના શિક્ષણ મંત્રી રિવાબા જાડેજા જૂનાગઢના પ્રવાસે છે. વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત તેમના દ્વારા લેવામાં આવી છે. પીએમ કન્યા શાળા નંબર 4 પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી હતી. કન્યા શાળામાં વિદ્યાર્થી અને વાલીઓ સાથે સંવાદ કરીને સ્કૂલમાં ચાલતી પ્રવૃત્તિઓ વિશેની માહિતી મેળવી હતી. વિદ્યાર્થીઓ સાથે બેસીને મંત્રીએ મધ્યાહન ભોજન પણ કર્યું હતું. ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ લખેલ મારી બાળ વાર્તાઓ બુકનું લોન્ચિંગ કર્યું હતું. વિદ્યાર્થીઓ સાથે મંત્રીએ ખોખોની રમત પણ રમી હતી. સાથે સાથે મંત્રી રીવાબાએ એસએમસી કમિટી સાથે ચર્ચા કરી શિક્ષણ વિભાગનો અહેવાલ લઈ ખૂટતી વ્યવસ્થા કરવા review બેઠક પણ કરી. બાળકોના mobile વપરાશને લઈને રીવાબા જાડેજાએ વાલીઓને અપીલ પણ કરી હતી. બાળકોને વધુને વધુ સ્પોર્ટ્સમાં રસ દાખવવા માટે અપીલ કરી હતી. mobile નું દૂષણ વ્યસન ના બને જેને લઈને બાળકોને સ્પોર્ટ્સમાં એક્ટિવ કરવા સૂચન કર્યું હતું.